નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube channel Rajni Dave the vlogger પર. દોસ્તો, અત્યારે આપણે સાસણ ગીર ખાતે આવેલ સિંહ સદનમાં આવી ગયા છે. સિંહ સદન ઓફિસ છે સાસણ ગીરમાં આવેલી, કે જ્યાંથી તમે પરમિટ મેળવી શકો છો દેવળિયા પાર્કની અને ગીર safari ની. તો કઈ રીતના દેવળિયા પાર્કમાં gir safari, દેવળિયા પાર્કની safari કરવી, કઈ રીતના જીપ્સીમાં જવું કે બસમાં જવું, ત્યાર પછી ગીરની safari કઈ રીતના કરવા, એ બધી જ માહિતી તમને હું આ વિડીયોમાં આપવાનો છું. એ બધી વસ્તુઓ માટે તમારે પહેલાં અહીંયા આવવું પડશે. તો તમારે બસની safari કરવી હોય તો દેવળિયાની કઈ કઈ જગ્યાએ જવું, ગીરની safari કરવી હોય તો કઈ જગ્યાએ જવું, કઈ રીતના પરમિટ કાઢવી, કઈ રીતના ટિકિટ લેવી, એ બધી જ વસ્તુ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલ રહેજો.
દોસ્તો, આજે આપણે ગીરના દેવળિયા safari પાર્કની સફરે છીએ. ઉપરાંત સાથોસાથ આજે હું તમને ગીરની વિવિધ safari ની માહિતીની પણ વાત કરવાનો છું. મિત્રો, પહેલાં વાત કરીએ કે સિંહની, તો વિશ્વમાં માત્ર બે જ જગ્યાએ સિંહનો વસવાટ છે. એક તો આફ્રિકામાં આફ્રિકન લાયન અને બીજા આપણા એશિયામાં asiatic lion, જે આખા એશિયા ખંડમાં ભારતમાં આવેલ આપણા ગુજરાત રાજ્યના ગીર અભયારણ્યમાં એકમાત્ર જગ્યાએ વસવાટ કરે છે, જેની સંખ્યા 600થી પણ વધારે છે, જે આપણા ગુજરાત, કાઠિયાવાડ અને ગીરનું ગૌરવ છે. હવે વાત કરીએ કે આપણે દેવળિયા પાર્કની, તો દેવળિયા પાર્ક મેંદરડાથી સાસણ જવાના રસ્તે આવેલ છે, એટલે કે મેંદરડાથી 22 કિલોમીટર અને સાસણથી 11 કિલોમીટર તેમજ જુનાગઢથી 48 કિલોમીટરના અંતરે આવેલું છે. હવે આ દેવળિયા પાર્ક gir forest દ્વારા ગીર નેશનલ પાર્કમાં 412 હેક્ટરમાં ફેન્સિંગ કરીને ઇન્ટરપ્રિટેશન ઝોન તરીકે વિકસાવવામાં આવ્યું છે. આ દેવળિયા પાર્કનો હેતુ સિંહ તેમજ અન્ય વન્યજીવોને તેમના કુદરતી રહેઠાણમાં નિહાળવા માટે પ્રવાસીઓને એક સુંદર અવસર આપે છે. અહીં સિંહ ઉપરાંત દીપડા, સાંભર, ચિંકારા, જંગલી ડુક્કર, સ્પોટેડ ડિયર અને બ્લુ બુલ્સને સારા પ્રમાણમાં વસવાટ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ કે જો તમે દેવળિયા પાર્કમાં safari કરવા માંગો છો તો શું કરવાનું? તો તમે અહીં bus safari, gypsi safari એમ બે પ્રકારે safari ની મજા લઈ શકો છો. જો તમે bus safari કરવા માંગો છો તો સીધા જ દેવળિયા પાર્ક પહોંચી જાઓ. ત્યાં સોમથી શુક્ર સુધી 150 રૂપિયા પ્રતિ વ્યક્તિ તેમજ શનિ, રવિ અને તહેવારોના દિવસોમાં રૂપિયા 190 રૂપિયા પ્રતિ વ્યક્તિ ચાર્જ છે, જે બુકિંગ ઓફિસમાં જઈને તેની ટિકિટ લઈને તમે બસ દ્વારા દેવળિયા પાર્કની safari નો આનંદ લઈ શકો છો. જો તમે જીપ્સી safari નો આનંદ લેવા માંગો છો તો તમારે તેની પરમિટ લેવી પડે છે અને તેના માટે તમારે પહેલાં સાસણ ખાતે આવેલ સિંહ સદન જવું પડશે અને ત્યાંથી પરમિટ લેવી પડશે, જે પરમિટનો ચાર્જ રૂપિયા 1000 છે, જે 6 સીટર જીપ્સીનો છે.
તેમજ તે જીપ્સીની ટિકિટ 2500 રૂપિયા છે અને ગાઈડનો ચાર્જ રૂપિયા 400 છે. એટલે કે તમને 6 સીટર જીપ્સી કુલ રૂપિયા 3900માં પડે છે, જેમાં સિંહ સદન સાસણ ખાતેથી તેમાં બેસવું પડે છે અને રિટર્ન પણ તમને ત્યાં જ ઉતારે છે. આ gypsi safari લગભગ 1થી 1.5 કલાકની હોય છે. આ જીપ્સી safari ની લિમિટેડ પરમિટ ઇસ્યુ કરવામાં આવે છે, તેથી એવું બને કે તમે સાસણમાં સિંહ સદન ખાતે જાઓ અને તમને પરમિટ ન મળે. એટલા માટે વધુ સારું એ રહેશે કે તમે ગીરની ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ girlion.gujarat.gov.in પર જઈને ઓનલાઈન પરમિટ કઢાવી લ્યો અને ત્યારબાદ ટિકિટ અહીં સિંહ સદન ખાતે આવીને લઈ લો. બીજી એક ખાસ માહિતી આપી દઉં કે જો તમે આ ગીરની ઓફિશિયલ વેબસાઇટ girlion.gujarat.gov.in પર જાશો તો તમે અહીંની બસ safari ની ટિકિટ, gypsi safari ની ટિકિટ, ઉપરાંત આંબરડી lion safari park કે જે ધારી પાસે આવેલું છે તેની ટિકિટ, ગીર જંગલની જીપ્સીની safari ની ટિકિટ, ઉપરાંત ગીરની નેચર safari ની ટિકિટ પણ તમે ઓનલાઈન બુક કરી શકો છો. તો હવે તમને બધી માહિતી મળી ગઈ છે, તેમ છતાં જો કંઈ માહિતી વધારે જોઈતી હોય તો મને કોમેન્ટમાં જણાવશો. હવે આપણે જીપ્સી safari ની પરમિટ અને ટિકિટ લઈ લીધી છે. આપણે હવે સિંહ સદન સાસણ ખાતે જે આવેલું છે ત્યાંથી જીપ્સીમાં બેસીશું અને દેવળિયા પાર્ક જઈશું. અહીં આપણી સાથે જીપ્સીમાં ડ્રાઈવર ભાઈ તેમજ guide સાથે છે અને આપણે સાસણથી દેવળિયા પાર્ક જે 11 કિલોમીટર છે ત્યાં જઈ રહ્યા છીએ. આ રસ્તો જંગલમાંથી પસાર થાય છે. જીપ્સીમાં સફર પણ આનંદદાયક હોય છે. રસ્તામાં તમને હરણ, નીલગાય અને જો નસીબ સાથ આપે તો દેવળિયા પાર્કમાં પ્રવેશ કરતા પહેલા જ જંગલના રસ્તે સિંહના દર્શન બહાર થઈ શકે છે. હવે આપણે દેવળિયા પાર્કમાં આવી ગયા છીએ. અહીં સામે ટિકિટ બુકિંગ કાઉન્ટર છે, જ્યાંથી તમે ટિકિટ બુક કરી શકો છો. ઉપરાંત અહીં રિફ્રેશમેન્ટ સેન્ટર છે, જ્યાં તમે સ્નેક્સ, ટી, કોફી વગેરે લઈ શકો છો. અહીં કોઈ પણ પ્રકારની પ્લાસ્ટિકના પાઉચ અને પ્લાસ્ટિકની બોટલ લઈ જવાની સખત મનાઈ છે, જે નિયમનું ચુસ્ત પાલન કરવાનું હોય છે. અહીં દેવળિયા પાર્કમાં સિંહને ખુલ્લામાં વિહરતા જોવાની એક અલગ જ મજા છે. અહીં તમને એવો અનુભવ થાય કે જંગલનો રાજા જંગલમાં વિહાર કરે છે અને તમે પાંજરામાં પુરાયેલા છો. અહીં સ્પોટેડ ડિયર, સાંભર, ચિંકારા અને જંગલી ડુક્કરને પણ વસાવ્યા છે.
અહીં દીપડા માટે અલગ વ્યવસ્થા કરેલી છે. અહીં નર દીપડા અને માદા દીપડાને અલગ અલગ જગ્યા પર રાખવામાં આવ્યા છે, જે તમે ત્યાં જઈને જોઈ શકો છો. મિત્રો, દેવળિયા સફારી પાર્કની મુલાકાત એક વખત અચૂક લેવા જેવી છે. એક આનંદદાયક અનુભવ થશે. જીપ્સીની safari થોડીક મોંઘી છે, પણ તેનો કંઈક અનુભવ કંઈક અલગ જ છે, જ્યારે bus safari પ્રમાણમાં ઘણી સસ્તી છે. તો ચાલો મિત્રો, આપણી આ safari અહીં પૂરી કરીએ અને પરત સાસણ સિંહ સદન ખાતે પહોંચીએ. મિત્રો, આ વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો જલ્દીથી લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. તો ફરીથી મળીશું એક નવી યાત્રા સાથે, એક નવા સફરમાં. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.